જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. ડૉક્ટર ભટ્ટ ઊંઘમાંથી અડધા પડધા જાગ્યા હતા. સામા છેડે કોણ છે એ વિશે પાકી સભાનતા આવી નહોતી, પણ ઓમેન્ટમ બહાર આવી ગયું છે સાંભળીને ડૉક્ટર ઝડપથી પથારીમાં બેઠા થઈ ગયા. ડૉક્ટર રાકેશભાઈ, મેં હમણાં જ લેબર રૂમમાં ટેબલ પર સૂતેલી રેખા નામની સ્ત્રીનું ચેકઅપ કર્યું છે. ગર્ભાશયનું મુખ લગભગ પૂરેપૂરું ખુલી ગયું છે. આ એની ત્રીજી સુવાવડ છે. એકાદ કલાકમાં એને છેડા છૂટકો થઈ જવો જોઈએ. દર્દ તો ચરમસીમાએ પહોંચી ગયું છે. મને લાગે છે કે ક્યાંક કંઈક નડે છે. કદાચ બાળકનું માથું મોટું હોય કે પછી. ડૉક્ટર ભટ્ટ આટલું બોલીને થોડીકવાર માટે અટકી ગયા. એમના અનુભવી દિમાગમાં હજુ સુધી પ્રસૂતિ ન થવા માટેના બે ત્રણ સંભવિત કારણો ઝબકી ગયા. પછી વિચાર પર વિરામ મૂકીને એમણે પોતાની વાત આગળ વધારી, જુઓ, અત્યારે આઠ વાગ્યા છે. હું વાળું કરવા માટે ઘરે જાઉં છું. રેખાની ડિલિવરી સારી રીતે થઈ જાય એટલે મને ફોન કરી દેજો. જો વાર લાગે તો મને બોલાવી લેજો. ડૉક્ટર રાકેશ એ નાનકડા નગરની જનરલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. એ એમ બી બી એસ થયેલા ન હતા, પણ એમનો કોન્ફિડન્સ ભલભલા ગાયનેકોલોજિસ્ટને શરમાવે તેવો હતો. આમ પાછા સ્વભાવના સારા. શક્ય હોય ત્યાં સુધી દર્દીનો કેસ પોતે જ પતાવી લે તેવા. મોટા સાહેબોને ધક્કો ન ખાવો પડે એ વાતનું ધ્યાન રાખે તેવા. એમણે કહ્યું, એને બદલે એવું કરીએ કે જો ડિલિવરી નહીં થાય તો જ હું તમને ફોન કરીશ. જો મારો ફોન ન આવે તો તમે સમજી લેજો કે રેખાને નોર્મલ ડિલિવરી થઈ ગઈ છે. એઈને તમને તમતમારે જમીને નિરાંતે ઊંઘી જજો. ડૉક્ટર ભટ્ટને લાગ્યું કે આ વાત પણ યોગ્ય છે. એ ઘરે ગયા. પત્નીની રાહ જોઈને જ બેઠી હતી. બંનેએ વાતો કરતાં કરતાં વાળું કર્યું. મુખવાસ ચાવતાં ચાવતાં બીજો અડધો કલાક પસાર કરી નાખ્યો. રાતના સાડા નવ વાગ્યા. ફોન ન આવ્યો. ડૉક્ટર ભટ્ટે ધારી લીધું કે રેખાની પ્રસૂતિ પતી ગઈ હોવી જોઈએ. આખા દિવસનો થાક અંગોને ભારે કરી રહ્યો હતો અને ભરપેટ કરેલા ભોજનનો ભાર પોપચાને બંધ કરી રહ્યો હતો. બત્તી બુઝાવીને પતિ-પત્ની પથારીમાં પડ્યા. બીજી મિનિટે ડૉક્ટર ભટ્ટ નસકોરાં બોલાવા લાગ્યા. ભર નીંદરમાં ડૉક્ટર ભટ્ટના કાનમાં ટેલિફોનની ઘંટડી વાગવાનો અવાજ ઠલવાયો. બાજુમાં જ લેન્ડલાઇનનું ડબલું પડ્યું હતું. અંધારામાં પણ આદતવશ ડૉક્ટરનો જમણો પંજો ત્યાં જ ગયો. રિસીવર ઊંચકાયું અને ઊંઘરેટા અવાજમાં પ્રશ્ન બહાર ફેંક્યો, ડૉક્ટર ભટ્ટ સ્પીકિંગ. સામેથી વાક્ય સંભળાયું, સર, ડિલિવરી તો મેં કરાવી દીધી છે. પણ પેશન્ટનું ઓમેન્ટમ બહાર આવી ગયું છે. મને લાગે છે કે તમારે આવવું પડશે. ડૉક્ટર ભટ્ટ ઊંઘમાંથી અડધા પડધા જાગ્યા હતા. સામા છેડે કોણ બોલી રહ્યું છે, શેની વાત કરે છે એ વિશે પાકી સભાનતા આવી ન હતી, પણ ઓમેન્ટમ બહાર આવી ગયું છે આટલું સાંભળીને ડૉક્ટર જાણે વીજળીનો કરંટ વાગ્યો હોય એટલી ઝડપથી પથારીમાં બેઠા થઈ ગયા. લોક ડાયરાની શૈલીમાં કહીએ તો એમની ચોટલી ખીંટો થઈ ગઈ. ઓમેન્ટમ એટલે દરેક માણસમાં પેટની અંદર આવેલું ચરબીનું જાડું પડ.
પેટના પોલાણમાં તો ઘણાં બધાં નાજુક અંગો રહેલાં હોય છે. હોજરી, નાનું આંતરડું, મોટું આંતરડું, લીવર, સ્પ્લીન, પેશાબની કોથળી, પોલાણની પાછળ બે બાજુએ બે કિડનીઝ, મોટી રક્તવાહિનીઓ, મૂત્રવાહિનીઓ અને જો વ્યક્તિ સ્ત્રી હોય તો એના જનનાંગો. આ ઉપરાંત આ બધાને રક્ષણ આપવા માટે ચરબીનું જાડું પડ પણ હોય છે. આ ઓમેન્ટમ ક્યારેય એમને એમ બહાર ન આવે. જો એ બહાર નીકળી આવ્યું હોય તો સમજવું કે પેટમાં ક્યાંક માર્ગ ખૂલ્યો છે. કોઈને પેટમાં છૂરો ભોંકવામાં આવે અથવા નોર્મલ ડિલિવરી કરાવતી વખતે ગર્ભાશય ફાટી જાય તો જે પોકરું પડે એમાં થઈને ઓમેન્ટમ બહાર આવી શકે. ગર્ભાશય ફાટી જાય ત્યારે આ શક્યતાનો વિચાર આવતાં જ ડૉ. ભટ્ટની ઊંઘ પલવારમાં બાર ગાંવ દૂર ભાગી ગઈ. આ વાત પેલી રેખા વિશે તો નહીં ચાલી રહી હોય ને? તો એનો અર્થ એ કે રેખાની પ્રસૂતિ હજુ હમણાં સુધી થઈ નહીં હોય. તો આ વાત કરનાર કોણ? ડૉ. રાકેશ બોલે છે. તમે રેખા વિશે વાત કરી રહ્યા છો? ડૉ. ભટ્ટ પરસેવાથી નીતરી રહ્યા હતા. હા સર, હું ડૉ. રાકેશ બોલી રહ્યો છું. તમે જલ્દી આવો, patient is sinking sir. So રાકેશનો અવાજ ધ્રુજી રહ્યો હતો. ડૉ. ભટ્ટ કૂદકો મારીને બેડરૂમમાંથી બહાર નીકળ્યા. જતાં જતાં પત્નીને કહી ગયા, બારણું વાસી દેજે, મારે પાછા આવતાં સવાર પડી જશે. ડૉક્ટરની પત્નીઓ આવી પરિસ્થિતિઓથી ટેવાઈ ગયેલી હોય છે. ડૉ. ભટ્ટ ગાડી બહાર કાઢવામાં સમય બગાડવાને બદલે ટુ વ્હીલ પર જ નીકળી ગયા. ઓપરેશન થિયેટરમાં દાખલ થઈને ડૉ. ભટ્ટે જોયું તો પરિસ્થિતિ ભયાવહ હતી. એવું લાગતું હતું જાણે ટેબલ પર રેખા નહીં પણ એનો મૃતદેહ પડ્યો હોય. એમણે શું થયું તે જાણવા માટે પૂછ્યું તો ડૉ. રાકેશે ઘટનાક્રમ કહી સંભળાવ્યો. સર, તમારા ગયા પછી મેં અને ફરજ પરની નર્સ બહેનોએ નક્કી કર્યું કે તમને ફરીથી ધક્કો નથી ખવડાવવો. અમે કોઈ પણ ભોગે ડિલિવરી કરાવી લઈશું. સાડા દસ વાગ્યા સુધી અમે રાહ જોઈ. બાળકનું માથું દેખાતું હતું પણ બહાર આવતું ન હતું. અંતે મેં ફોરસેપ્સ લગાવ્યો. બાળકના માથાની બંને બાજુએ લંબગોળાકાર ખાડાવાળી ભાતિયા જેવા બે પાંખિયા લગાવી એને હાથા વડે ખેંચીને બાળકને બહાર ખેંચી કાઢવું એને ફોરસેપ્સ ડિલિવરી કરાવી એવું કહેવાય છે. આ એક જોખમી પદ્ધતિ છે જે ફક્ત નિષ્ણાત અનુભવી ગાયનેકોલોજિસ્ટના હાથે જ થવી જોઈએ, નહીંતર નવજાત શિશુ તથા પ્રસૂતા બંનેના મોત નીપજી શકે છે. રેખાના કિસ્સામાં આવું જ બન્યું. નવજાત શિશુ બહાર તો આવી ગયું પણ મરેલી અવસ્થામાં. આ દરમિયાન ચીપિયાની ધારથી ઈજા પામીને રેખાના ગર્ભાશયનો જમણો ભાગ ફાટી ગયો. લોહીની નીકો વહી નીકળી. ડૉ. રાકેશ ગભરાયા. તરત દોડ્યા ફોનના ડબલા પાસે. ડૉ. ભટ્ટના લોહીમાં આવી ઇમરજન્સીને પહોંચી વળવા માટે સ્વયંભૂ એડ્રીનાલિનનો ફુવારો છૂટ્યો. રેખાની પલ્સ સાવ મંદ હતી. બ્લડપ્રેશર નોંધી શકાય તેટલું પણ ન હતું. એમણે પહેલું કામ માથા તરફનો છેડો નીચે નમાવી દેવાનું કર્યું જેથી રેખાની નસોમાં જે કંઈ લોહી બચ્યું હોય તે એના મગજની દિશામાં વહે. જો મગજનું મૃત્યુ થઈ જાય તો પછી કંઈ કરવા જેવું ન રહે. સખત જરૂર નવા લોહીની હતી. એક પણ નસ દેખાતી ન હતી. એમણે રેખાની સાથળની ઉપર આવેલી ફીમોરલ વેઇન પંક્ચર કરી એમાંથી લોહીનું સેમ્પલ લીધું. બ્લડ બેંકમાં પટ્ટાવાળો દોડાવીને સૂચના આપી, ત્રણ બોટલ બ્લડ આ સેમ્પલ સાથે મેચ થાય તેવા બ્લડની અર્જન્ટ જરૂર છે. બ્લડનો પુરવઠો જ્યારે આવે ત્યારે સાચો, એ પહેલાં નવું લોહી વહેવાનું તો બંધ કરવું પડે. ફાટેલું ગર્ભાશય સાંધવું પડે. એ માટે પેટ ખોલવું પડે, એનેસ્થેસિયા આપવું પડે. એનેસ્થેટિક ડૉક્ટરે કહી દીધું, આ પેશન્ટને હું એનેસ્થેસિયા નહીં આપી શકું. હું અહીં હાજર છું અને રહીશ. તમને જોઈતી બીજી મદદ કરીશ. ડૉક્ટર ભટ્ટે ચામડી બહેરી કરીને પેટ ખોલ્યું. અંદર લોહીનું તળાવ જોવા મળ્યું. સક્શન મશીનથી તળાવ ખાલી કરીને એમણે ગર્ભાશયને બ્લડ સપ્લાય કરતી મુખ્ય રક્તવાહિની બાંધી દીધી. બ્લીડિંગ કાબૂમાં આવી ગયું એ પછી ગર્ભાશયના ફાટેલા ભાગમાં ટાંકા મારીને સ્ક્રૂકામ કરી કહી દીધું. લોહીની બોટલ્સ આવી ગઈ. રેખાની પલ્સ અને બીપી નોર્મલ થવા લાગ્યા. રેખા બચી ગઈ. સવાર સુધી ડૉક્ટર ભટ્ટ ત્યાં જ બેસી રહ્યા. ડૉક્ટર રાકેશે કહ્યું, સર, તમે થાક્યા હશો, ઘરે જઈને ઊંઘી જાઓ. હું દર્દીનું ધ્યાન રાખીશ. આ સાંભળીને ડૉક્ટર ભટ્ટે ડોળા કાઢ્યા. ડૉક્ટર રાકેશ, હવે પછી કોઈ પણના મુખેથી બોલાયેલા વાક્ય ઉપર હું ભરોસો નહીં કરું. મારી ઊંઘના કારણે રેખાના બે બાળકોની ઊંઘ જીવનભર માટે હરામ થઈ જવાની હતી. જો આ વીડિયો ગમ્યો હોય, આ પાછળનો સાર તમને ગમ્યો હોય તો વિડીયોને શેર જરૂર કરજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.